આયા છીએ ધાબા ઉપર અને દેખો હવે શીખવ વદરા છે એવું કરી છે જો હે. મારા મમ્મીએ મને મોકલી કે જા, આ બધાને સબક શીખાવતી આય છે એવા નાથ્યા હજુ. હટ. અને હું તો વદરા કાઢવા આવીશું ને દેખો, આમાં તો ખાટલા ઉપરથી ને તે ભાગી નાખે એટલું જોર કરાય. ગુડ મોર્નિંગ વદરા. ખાટલો બાટલો ના ભાગી નાખતા, કેવું કર્યું છે કોકના ધાબા ઉપર તે. મોદરે વદરા આમાં ગમમાં તો છેટલા બધા શું. કાલ મેં ધાબુ આવ્યું તું, જો ચકાચક થઈ છે. કઈ જ ઘરમાં ઘરમાં બ્લોક હું બનાવજો જવાતું નહીં, એટલે બ્લોકમાં ઠેકાણો નહીં પડતો ને એનો મોટો આવી જાય છે, પણ વાંધો નહીં, બનાવી દઈશ. હમ આમાં તો વદરાનું રણ છે અમારા ગામમાં તો. કોઈના ગામમાં આટલા નહીં હોય એટલે આમાં ગામમાં હા રમીનો વાંધો નહીં, પણ ખાટલા ભાગી નાખે અને અમારા ખાટલા બધા ઉપર જ પડ્યા. ચલો મળું ને છે. હમ કોમી લાગી ગયો. મારા મમ્મી હવે કોમી લાગી જશે ને હું બી કોમી લાગી જઈશ. મારો વોચમાં બી એવું કાં તો કટિંગ તો હાલ નહીં કરું. અને આમાં તો આરા ભાઈ ભરાય છે ને ઉભરાય છે, સાઈડમાં ટોટી નીકળી જાય ને. અને આપણે દેખો આ રીતના કરી મેં દીધું સેટઅપ. હવે ખાસું કાપડ હતું ને આટલું વધ્યું છે તે અમે હવે ઓનું નેનું છોકરો બ્લાઉઝ સીવાય ને તો સીવીશું, જોઈશું આવડે તો સીવીશું ને કોઈ નહીં. પેન્સિલ મારજે ભૂઈ પડજી તો જતી રહી. આ તો અક્ષર હારા નહીં આવતા ગાઈસ, પણ ચાલો લખી દઈએ થોડું ઘણું. અક્ષર નહીં હારા આવતા. પેન્સિલ ભૂઈ પડી જઈ લાગે, પેન્સિલ ખોરી પડશે નક પાછું લોચો. ચલો જુએ કશું છે હે વાયરમાં કશું છે સ્વિચ અને પડે કોનો તો ટોટો જ નહીં.
ખો ખો રાજી થો થો. કરવા ગાડી સાત તો હરખું કરવા વચ્ચે છે પટ બે પટ મૂકી દીધી છે, પણ આ મેં હરખું નહોતું મૂક્યું, નેકરી જતો આ વાર એટલે. મારા મમ્મી બે દહીણો લઈને જાય છે ગોમમાં વાસણ ગોઠવવાનો, પણ રહોડું લુખાઈશ, રહોડું લુખાઈ જશે, નેચરનું લુખાઈશ. મારા કબાટ બાયણો ને એવું બધું લુખું છે, ફટોફટ લુખી દઉં હું. પછી બોથું બોથું વાળીએ અને પછી જોઈશું શું થાય. ઓકે, કરી દીધું ઘર, બધો દરવાજા બરવાજા બધું લૂકી દીધું. બેડને ઇગ્નોર કરજો. પોતું થાય છે અને દાળ ભાત મેકી દીધા છે. મેં મારા મમ્મી દાળ મેકીને મેં ભાત મેક્યા ફટફટ, કારણ કે સાડા અગિયાર ઉપર થઈ ગયું એટલે અમે બાર વાગે ખાવા જવું એટલા માટે. દાળ ભાત, મારા મમ્મી એકલી બે જઈશ ખાવા, બીજો બધો આવશે એક એક કરી અને અમે બી બેસી. સમાય ઘેર તો મોરિંગા બનવાના છે, મોરિંગા. અને અમે જઈએ છે ને તો ઘોડો જોવા. લસણ ને એવું બધું ફૂલાય છે. મોરિંગાનું શાક બનાવતી વઘારેલી ખીચડી બનાવવાની, કારણ કે મોરિંગો ના ભાવે. હળગવાનું શાક.
મરેલું આમ ખાને.
મરેલું લહણ કુનો ભાવ, કુનો કુનો ભાવ. જો મારા મમ્મી ખાય. પેલા અમે ખાતો તો, હવે નહીં ભાવતું મરેલું લહણ.
શેકી થઈ જાય એના મને.
પેલા ગાર્લિક બ્રેડમાં ખાય ને એ રીતના મરેલું લહણ સારું લાગતું હતું ગાઈસ.
હમ. આ જો મેં.
પર ધાબા ઉપર તો કમ અંધારું થવા આવ્યું છે અને દેખીએ કો આ વાતાવરણ. ધાબુ તો અમારે ઓદરો નહીં સારું રહેવા દેતો અને માણસ હોય અમારા આરો. હવે તો આરો નહીં આવતું, પણ ઓદરા ગમતા કરતો છે, પણ વાંધો નહીં, કચરો તો હું વારી જ દઉં છું. આવું ને ધાબા ઉપર એટલે મને એવું લાગ્યું કોઈ નહીં. અરે મને તો બહુ બીક લાગે અંતારા, કોઈ હોય નહીં તો એવું ફિલિંગ આવે કોક કોક હશે, કોક હશે એવું થાય, બીક લાગે એમ. ચલો મળીએ થોડીક વાર. તે મમ્મી તો ભાખરી કરે, મારા પપ્પા લઈને આ સંતરો.
પચાસ રૂપિયાની બે સ્ટ્રોબેરી.
હા, એટલે બોક્સ ક આ તો અગરબત્તી. હા, નખમી કે પચીસ રૂપિયા એક ચો મૂકી પ્લીઝ. ગાઈસ, પચાસ રૂપિયાની બે સ્ટ્રોબેરી ખાएंगे. સ્ટ્રોબેરી પેડાઈ પડ્યા હો બે, આપ તો નહીં ખાવા. જયેશ સીતા દેખાઈ જશે.
જય સાઈન હુઈ ગયો છે, મસ્ત મજાનો ટીવી જોવો છે. ચલો, હું બી ટીવી દેખું હવે. <laughs> તામ કરવાનું ગાઈસ, નહીં આમાં આમ જોઈ રહ્યો, ટીવી જોવાનું કીધું ને તે. સબ્જી વઘારી ખીચડી, ભાખરી અને પેડો અને સ્ટ્રોબેરી, એટલું ખાવાનું છે. ફટોફટ ખાઈ લઈએ. ચલો, મળીએ થોડીક વાર. કેટલા આવશે? આરવભાઈ છે, આરવભાઈ આમાં તો બધો ગોઠવી જાઉં ઊંઘવા મોદી ઊંઘ. જય માતાજી, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મળીએ કાલે નવા બ્લોગમાં.